માતાજી, જય સિયારામ મિત્રો, સ્વાગત છે ફરી એક વખત આજના વ્લોગ વિડીયોમાં. તો આપણી સાથે છે આપણો પરમ મિત્ર એવો દર્શન. દર્શન, કહેશો કાંઈ વિડીયોમાં?
મજા આવશે ભાઈ, આજનો વ્લોગ જોજો, બહુ મજા આવશે તમને.
જવાનું છે ક્યાં એ કે પેલા બોર તળાવ જવાનું છે.
બોર તળાવ. અને મિત્રો સાથે તમે એક ફેરી વ્લોગ જોવો એટલે મજા આવ્યા રાખશે તમને, બરોબર?
હા,
વ્લોગમાં બન્યા રહેજો ઠેઠ સુધી અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, લાઈક કરી દેજો. ભાઈને કમબેક કરવાનું છે, કમબેક.
કમ હા,
ભાઈનો વિડીયો પૂરે સુધી જોવાનો છે. કહું છું કમબેક કરવાનું છે એટલે કમબેક.
કમ
ભાઈને યુટ્યુબ ઉપર ફૂલ તબાહી મચાવી દેવાની છે હવે.
તબાઈ ફૂલ કેને મોરે મોરો મોરે મોરો.
મોરો મોરો.
તો હાલો આપણે જઈએ છીએ બોર તળાવ. આપણે હે ને ભાવનગર છે, ભાવનગરનો કે ને મેન રસ્તો
બોર તળવા જાઓ.
બોર તળાવ. અમે હાલીને અત્યારે જઈએ છીએ, કારણ કે અમારે હાવ અહીં ઢુકડું પડે છે. મેં કીધું હાલતા હાલતા જવાય ને, ના બે મારે હારે છે. ભાવનગરમાં પ્રખ્યાત મીઠાઈ વાળા હોય ને તો આ દવે મીઠાઈ વાળા. હું દવે મીઠાઈ પછી આવે આપણે નરસિંહભાઈ દાસ, નરસિંહ દાસ જ છે ને આ પેલા નંબરે દવે મીઠાઈ વાળા. હું
અને બધી મીઠાઈ શાખવા આપે છે.
શું કે
બધી મીઠાઈ શાખવા આપે છે. ખાલી જ્યાં શાખવા મફત, શાખવાના પૈસા નથી.
મફત સાચીન અને ફેમસ એવી અલંકાર ટ્રાવેલ્સની ઓફિસ આપણે પહોંચી ગયા છે એવી. અને નાથી હવે આગળ આપણે ધીમે ધીમે હાલ્યા જઈએ છીએ. વરસાદ
ભિખારી.
હમણાં હમણાં આપણે નવો ભાવનગરમાં પુલ બન્યો ને એ છે. અને જો તમારે જે કાંઈ મજૂરની જરૂર હોય બધા મજૂર અહીં મળી રહે તમને. હું ગમે એ ઓલરાઉન્ડર જે કામ હોય એ બધા મજૂર અહીં તમને મળી રહે.
લેડીઝ સુપર જ્યાં
વડલા સ્ટેશન, વડલા
અને ભાઈ સારી
પહોંચી ગયા છે અત્યારે. એક બાજુનો પુલ ચાલુ કરી નાખ્યો છે ને હજી હવે થોડું ઘણું કામ બાકી છે. જો પ્રખ્યાત એવી ડિવાઇન સ્ટાર ઓફિસ છે, હીરાની ઓફિસ છે. અને આ બાજુ આપણે કુમદવાડીની શેરી, જ્યાં તમને ઓફિસો અને હીરાના કારખાના વાળો એરિયો કે ને કુમદવાડી. જો એ શેરી અત્યારે પહોંચી ગયા છે. અને અહીંથી આપણે હરવા બોર તળાવ નીકળવાનું છે. અહીંથી આવું ઢુકડું પડે. જો આ બધી મોબાઈલ MNP કરાવવાની દુકાનો, આ બલાડ દેવ એ ઓફિસ છે અને આ બાકી બધા હીરાના ને એના કારખાના છે.
ટૂંક જ સમયમાં ગણપતિ દાદા પધારી રહ્યા છે. વરસાદ આવી ગયો છે, એક ઝાપટું વરસાદનું આવી ગયું, બધું રોડ રસ્તા પલાળી દીધા છે. હા, હાલ્યા જ આવી છે બોર તળાવ. વિડીયોમાં છેલ્લે લગી જોડાયેલા રહી ગયો અને ભાવનગરવાળા તો ખાસ જોડાયેલા રહી ગયો, કારણ કે તમારા સપોર્ટ વિના આપણી ચેનલ હાલવાની નથી. અત્યારે આપણે બોર તળાવ પહોંચી ગયા છીએ. અહીંયા જો તમે વાંસને એવું બાંધેલું જોવો છો, ના ટૂંક જ સમયમાં આપણે ગણપતિ દાદા પધારી રહ્યા છે, ભાવનગર કા રાજા. તૈયારી ફૂલ જોરશોર ચાલી રહી છે અને આપણે અત્યારે જો દાદરે પહોંચી ગયા છીએ. ધીમે ધીમે તમને દેખાડું બોર તળાવ શું વસ્તુ છે, શું છે ના. હા, અને વ્લોગમાં છેલ્લે લગી જોડાયેલા રહી ગયો, સ્કીપ કરીને ભાગી ન જતા.
લાઈક સબસ્ક્રાઇબ કરતા જઈએ.
એ તો કરે જ છે તમ તારે લાઈક સબસ્ક્રાઈબ. તો ધીમે ધીમે દાદરા ચડતા ચડતા પહોંચી ગયા.
ક્યાં લ્યા?
ભાવનગર બોર તળાવ જવાના આમ તો બે રસ્તા છે, એક પાછલો રસ્તો અને એક આગલો રસ્તો. એમાં આપણે આ પાછલા રસ્તે વીએ છીએ. ગેટે જો બે મોટા જબર શંખ છે અને ધીમે ધીમે
કેમ?
પહોંચી છીએ આપણે.
કાલ છે પમદી. કાલ છે બધી.
એન્ટર થઈ ગયા છે. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ બોર તળાવ. અને બોર તળાવ અંદર પહોંચતાની સાથે આપણે સરસ મજાની મૂર્તિના દર્શન થઈ ગયા.
એ ગણપતિ
જુઓ, અને અહીંયા આપણો દર્શન મોટા શંખની નીચે હું હાથ પગ ધોવે છે. હું હા, હાલીને આવ્યા છે ગારાના હાથ પગ. અને આપણો ટાઈટમ એ હાથ પગ ધોઈ છે હવે. આ મોટો જબર શંખ છે બોર તળાવ, પાણી પીવાનું, હાથ પગ ધોવાનું. આ બાજુ આપણે ગણપતિ દાદા. અને બીજી એક ખાસ વાત કે અહીંયા આપણે બોર તળાવ નકરું તળાવ જ નથી, હારોહાર એક ભોળાનાથનું મંદિર પણ છે, એ તમને હું દેખાડું. હાલો, સામે જે દેખાય છે તે ભાવનગરના મહારાજાનું હવા ખાવાનું મહેલ છે. પેલા ભાવનગરના મહારાજા ત્યાં હવા ઉજાસ અને શાંતિનો આનંદ માણવા માટે એ મહેલ બનાવેલો. સામે એક ઘટાધાર મોટો એવો વડલો પણ છે અને આ બોર તળાવનું પાણી પીરું જુઓ. આ બોર તળાવ, અહીંયા મોટી એવી હોડી તમને દેખાય છે જુઓ. અને અત્યારે જો હવે મસ્ત એવો પવન આવે છે. હું દર્શનની બધા હેલા થઈ છે પવન ખાતા ખાતા નહીં દર્શન.
અહીંયા અત્યારે ફૂલ મજા આવે એવું છે વરસાદી વાતાવરણમાં. તમને અહીંયા તમે એકવાર આવો એન્જોય કરવા.
હા, અરે
અમે અત્યારે સવારના છીએ, પણ જે આ બોર તળાવનું પાણી છે એનો ટાઢો પવન આવે, મજા આવી જાય, સુકૂન.
રવિવાર હોય સરસ મજાનો નાસ્તો લઈને વીવનું બેહવા. અત્યારે જો કે અમે સવારે આવ્યા છીએ એટલે કોઈ પબ્લિક એટલું બધું દેખાતું નથી, તો એમ તો મજા આવે. હું જોવો તમે આ પાણીની જોવો, મસ્ત વીરું છે. સામે આપણા ભાવનગરના રાજાનું મહેલ હવેલી જોવો. જો આમાં ટાઈટમ હેલો જાય. ટાઈટમ મજા આવે છે ને ભાઈ?
મજા આવે હો ભાઈ, મજા આવે.
આપણા ટાઈટમ ભાઈ, આપણા સબસ્ક્રાઈબરને તારે કાંઈ સ્પેશિયલ કાંઈ કહેવાનું આમ?
હા હા, તમે જો ભાવનગર આવતા હોય તો તમારે આ બોર તળાવની મુલાકાત અવશ્ય લેવી જરૂરી છે, તો તમને સુકૂન મળશે.
શું કહેવાનું બોલી જાય. હા બરોબર, સુકૂન મળશે, ટાઢો પવન ખાવા મળે.
આ ટાઢો પવન ખાવા મળશે, તમને જાણવા મળશે કે અહીંયા શું શું વસ્તુ છે, અહીંયા કયા રાજા રાજ કરતા હતા, એ બધું તમને જાણવા મળશે.
આ આપણો ભાઈબંધ દર્શન, તારે ભાઈ કઈ કેવું છે?
આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ને આખો વિડીયો જોજો. ભાઈનું કમબેક થાય તે એ ભાઈને કમબેક કરવાનું છે એટલે કરવાનું છે.
ઈ તો ભાઈ તે શરૂઆતથી તું કહે છો ભાઈ, ઈ તો બરોબર. જો આ દર્શનની
ભાઈને બોલા તો કરને કા તો કરને કા.
કમ, હા ઈ તો બધું થઈ જાય. એટલે હું ભાવનગર થોડુંક બોર તળાવથી દેખાડું કેવું છે. જો મિત્રો સામે મોટી એવી હોડી તમને દેખાઈ છે. એ હોડી નથી, આમ જવાનો રસ્તો છે, પણ એને કને મોડલ એવું આપ્યું છે તે એને હોડી જેવું છે. ના જો સરસ મજાના ત્રિકોણ ને હેઠે લીમડો, આ બધી સોસાયટીઓ આમ દેખાય તમને, પાણીની ટાંકી.
નથી કે ખ્યાલ નથી.
હા, નાના નાના બાળકો માટે રમવા માટે નીચે જગ્યા છે. તો અહીંથી તમને વિડીયોમાં દેખાડું. અને બાકી આ બધું તમને ભાવનગર દેખાય છે, મકાન તો દેખાય જ છે.
જે સુકૂન મળે છે ને બેહવાનો. અત્યારે ફૂલ ટાઢો પવન આવી ગયો છે અને સામે એક ટાપુ છે એ જો.
એ જે દર્શન ટાપુની જે વાત કરે છે ને એ આ ટાપુ જુઓ, આ સામે તમને દેખાય છે કે નહીં ટાપુ છે.
એટલે.
હવે આપણે બોર તળાવની નીચે જે આપણે તમને હમણાં દેખાડ્યું કે નહીં, બાળકો માટે રમવા માટે સરસ મજાની એવી જગ્યા, એ ના આપણે જઈએ છીએ. ધીમે ધીમે દાદરા ઉતરીને તમને દેખાડું કેવી જગ્યા છે. ભાવનગરના જે લોકો છે એને જોકે જોયું થશે, પણ જે આ લોકો નવા લોકો છે ભાવનગરને એક્સપ્લોર કરવા માગે છે એના માટે સ્પેશિયલ દર્શન આગળ હેલો જાય છે. હું એની પાછળ પાછળ,
અને એની પાછળ ટાઈટમ
મારી પાછળ આ આપણો ભાઈબંધ ટાઈટે. હું સરસ મજાનું લોકેશન છે મિત્રો. સામે તમને ભોળાનાથ પાસે લઈ જાઓ. મંદિરના દર્શન ન કર્યા હોય અહીંયા દર્શન કરી લેજો, બાકી દર્શન તો કરવાના જ છે. અને શ્રાવણ મહિનો હાલે છે. આ સરસ મજાની બોર તળાવ ભોળાનાથની મૂર્તિ છે, જોવા આવી આ ટાઈપનું આ બધું જોવો. હવે તમને એક સરસ મજાનું બીજું લોકેશન હું તક દેખાડું. કમળ, કમળ દેખાડું, જુઓ કમળ છે ભાઈ અહીંયા. દર્શન હું કહેશ તું ભાઈ?
કમળ તોડવાનું થાય છે અલ્પેશભાઈ, કેમ
ભાઈ
કમળ તોડવું છે?
કમળ તોડવું છે.
જો આવડું આ છે ને હું તોડવા જાઉં છું.
કમળ તોડવું છે ભાઈ, દર્શનને કમળ તોડવું છે. દર્શન જાય છે કમળ તોડવા.
સમજી, હાથ પકડજો.
જોઈએ ભાઈ, હાથ પકડી ગયા નહીં તો પછી ના ભાઈ ના, ક્યાં એટલું બધું ઓલું છે, ના નહીં ગરી જતું એમાં.
ના ના, આ કમળ ઉગે ને ઓલું હોય કૂતકણું.
હોરે મોર ખૂતકણું હોય, કાદવ કીચડ વાળું હોય, ના જ પાછા કમળ ઉગે.
હાલે મૂક દે, મૂક દે.
મૂકી દે ભાઈ દર્શનને. આ દર્શન કમળ તોડી લીધું છે.
ઓલું લઈ લે હાથે ઓલું
ના એક કમળ ઘણું ભાઈ. હા હા કમળ તો આપણે અત્યારે હેઠ આવી ગયા છીએ.
મિત્રો લઈને આવી ગયા છે, બરોબર.
હમણાં આપણે ઓલી છત્રી તમને દેખાય કે નહીં? આ છત્રી હતા નથી તમને વિડીયો દેખાડ્યો હતો. હવે પ્રોપર અહીં હેઠા જ ગયા છે. તો આવું બધું કંઈક છે અહીંયા. અને હમણાં ભોળાનાથની મૂર્તિ દેખાડી આ, બરોબર. અને નાળિયેરીને એવું બધું છે. હાલો તમને ધીમે ધીમે બધું દેખાડવા. ભાવનગર કૈલાસ વાટિકા નામ પાડ્યું છે. આપણે જે જગ્યાએ છે કે નહીં કૈલાસ વાટિકા છે. નાના બાળકોને અહીંયા રમવા લાવે છે બધા. પાણીની ટાંકી, સિંહ, દર્શન ને હું
ફેમસ થઈ ગયા છે.
જો મિત્રો અત્યારે અમે સોડા પીવા રોકાઈ ગયા છીએ અને અલ્પેશભાઈ નો ગાળિયો કરી નાખ્યા છે.
જો સોડા ભરાય છે અને સોડા તૈયાર થઈ ગઈ છે. કાકા બનાવે છે સોડા, જીરા મસાલા અને એક લીંબુ સોડા.
તો મિત્રો, અત્યારે આપણો વિડીયો અહીંયા પૂરો થાય છે અને આ વિડીયોનું એન્ડિંગ બોર તળાવ કરવાનું હતું, પણ વરસાદ આવી ગયો એના કારણે અમે એન્ડિંગ ન કરી, એટલે રૂમે આવીને અમે એન્ડિંગ કરવી છે.
હા,
મળીએ આપણે બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી તમે જોડાયેલા રહેજો આ ચેનલમાં અને સબસ્ક્રાઈબ અને લાઈક કરી દેજો. ભાઈનો તબાહી મચાવવાની છે.
મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય સિયારામ.